નમસ્કાર, Pg power Newsમાં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
કોડીનાર મુકામે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ સેવા સંગઠનની નવનિયુક્તિ સમિતિ બે હજાર ચોવીસ દ્વારા તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ નવમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ તા સમો હરખરા અર રે એમાં કોણ રંક ને કોણ રાવ, એ તા સમો હરખરા અર રે એમાં કોણ રંક ને કોણ રાવ.
આ લગ્નોત્સવમાં કોડીનાર તેમજ આસપાસના તાલુકાના અઢાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. શુભ પ્રસંગે નવ દંપતીઓને આશીર્વાદ આપવા તાલુકાના પ્રજાપતિ પરગણાના પ્રમુખ શ્રી જયરામભાઈ સવનિયા, ઉના સોરઠિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ એડવોકેટ નાનજીભાઈ કીડેચા, તાલુકાના જ્ઞાતિ અગ્રણીશ્રીઓ તેમજ કોડીનાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી શિવાભાઈ સોલંકી, પ્રજાપતિ સમાજની માતૃ સંસ્થા શ્રી શ્રી બાઈ ધામના પ્રમુખ શ્રી મુકેશભાઈ દેવરિયા સાહેબ તેમજ કારોબારી સમિતિ અને તાલુકા બહારના શ્રી સોરઠિયા પ્રજાપતિ કુંભાર સમાજના પ્રમુખ શ્રી, આગેવાનશ્રીઓ તેમજ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નની શરૂઆત ઈષ્ટદેવ શ્રી બાઈ માતાજી તથા સંત શિરોમણી શ્રી મીઠા બાપાને ચરણ વંદન કરી પુષ્પાંજલિ સાથે સહદીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ હતી. સુંદર આયોજન સાથે યોજાયેલ સમૂહ લગ્નની શુભ સફળતા માટે સૌએ સાથે મળીને ખૂબ જ જહેમત ઉઠાવેલ હતી.
ભોજનદાતા શ્રી સ્વ કાનજીભાઈ અર્જનભાઈ ચિત્રોડા હસ્તે શ્રી લાભેશભાઈ તથા કંદર્પભાઈ, મૂળ રોણાજ, હાલ અમદાવાદ. શ્રી લાભેશભાઈને અથવા તેમના આપણા ભોજનદાતા સ્વ નિપુલભાઈ ડાયાભાઈ સવનિયા હસ્તે શ્રી ડાયાભાઈ સવનિયા તથા શ્રી સંદીપભાઈ સવનિયા વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવી સન્માન સ્વીકારે. વિનંતી કરીશ હિરેનભાઈ ચિત્રોડાને કે તેઓ શ્રી સંદીપભાઈનું સન્માન કરશે.